હેલો મિત્રો, તો શરૂ કરીએ આજના currentaffair news. 26 અને 27 બંને દિવસના છે, એટલે 26 તારીખે current એટલું બધું હતું નહીં, એટલે મેં વિડીયો નથી બનાવ્યો. તો હમણાં એક્ઝામ હોવાના કારણે 2 દિવસનું ભેગું જ હું બનાવીશ, બરાબર છે? ક્યારેક વધારે હશે તો સિંગલ બનાવીશ, બરાબર? તો આજના currentaffair news જોઈ લઈએ. 26ના આમાં 26 જ મારેલી છે ડેટ તો બંનેમાં, બરાબર? પણ 27 લઈ લીધા છે મેં 27ના news પણ. તો રાજકોટને ફાળે ગઈ છે એમ્સ, બરાબર? એમ્સ gujarat ની અંદર પ્રથમ ક્યાં બનશે? રાજકોટની અંદર, બરાબર? તો એ ખાસ યાદ રાખજો, ખંડેરી ખાતે. અને 750 બેડની એમ્સ બનશે, બરાબર? 750 બેડની, અને 2022 સુધીમાં પૂર્ણ થઈ છે. નેક્સ્ટ છે, વાજપેયીના ફોટાવાળો 100 રૂપિયાનો સિક્કો સરકારે લોન્ચ કર્યો છે, બરાબર? નેક્સ્ટ છે, જીએસટીમાં 12% ને 18% બંને છે, બે અલગ અલગ સ્લેબ, એની જગ્યાએ 15%નો એક સ્લેબ આવી જશે એવી અરુણ જેટલીએ જાહેરાત કરી છે, બરાબર? તો એ પણ નોંધ લેજો. ભારતીય શેર બજારની અંદર 2.8 ટ્રિલિયન ડોલરની કરન્સી અંદર છે માર્કેટ વેલ્યુ. ભારતના શેર બજારની માર્કેટ વેલ્યુ કેટલી છે? 2.8 ટ્રિલિયન ડોલર. સાથે વિશ્વમાં કેટલામાં નંબરે છે? સાતમા નંબરે. તો આ પણ યાદ રાખજો, શેર બજારની ભારતનું શેર બજાર કેટલામાં નંબરે છે? સાતમા નંબરે, બરાબર? અને પ્રથમ નંબરે છે ચીનનું શેર માર્કેટ, એટલે સોરી, યુએસએનું શેર માર્કેટ, બીજા નંબરે ચીન અને ત્રીજા નંબરે જાપાન, બરાબર? નેક્સ્ટ છે, આસામની અંદર 4.94 કિલોમીટરનો લાંબો ડબલ ડેકર રેલ બ્રિજ, બરાબર? ડબલ ડેકર રેલ રોડ બ્રિજનું ઉદ્ઘાટન કરાયું છે નરેન્દ્ર modi દ્વારા, બોગીબીલ બ્રિજ બ્રહ્મપુત્ર નદી ઉપર, બરાબર? અને 5960 કરોડનો ખર્ચ થયો છે અને 1997ની અંદર આ બ્રિજ માટેની નીમ રખાઈ હતી, બરાબર? અને એમનું કામ ચાલુ થયું હતું 2001ની અંદર. અને સદાનંદ ગૌડા હતા એ વખતે વડાપ્રધાન, તો સદાનંદ ગૌડા વખતે આ બ્રિજનું લોકાર્પણ કરાયું હતું, એટલે લોકાર્પણ સોરી હું ખાતમુહૂર્ત કરાયું હતું અને અત્યારે આ બ્રિજ પૂર્ણ થયો છે, બરાબર? નેક્સ્ટ છે, આંદામાન નિકોબાર અસમ અને અરુણાચલને જોઈન્ટ કરશે, એ પણ ખાસ યાદ રાખજો. નેક્સ્ટ છે, આંદામાન નિકોબારના 3 ટાપુના નવા નામ લોન્ચ કરાશે, બરાબર? આંદામાન નિકોબારના 3 ટાપુના નામ નવા લોન્ચ કરાશે. એમાં એકનું નામ છે નેતાજી સુભાષચંદ્ર બોઝ આઇસલેન્ડ રખાશે, બરાબર?
અને બીજાનું નામ રખાશે શહીદ દ્વીપ અને ત્રીજાનું રખાશે સ્વરાજ દ્વીપ. તો આ બંને નામ તો સજેશન કરેલા છે નેતાજી સુભાષચંદ્ર બોઝે જ, તો આ ત્રણેય નામ એમની યાદમાં જ રખાશે, બરાબર? ત્રણ ટાપુઓના નામ ચેન્જ કરી દેવાશે. નેક્સ્ટ છે, વાજપેયી સ્મારકનું નામ રખાયું છે સદૈવ અટલ. એમની સમાધિ જે જગ્યાએ છે ત્યાં એમનું નામ રખાયું છે સદૈવ અટલ, બરાબર? તો ખાસ યાદ રાખજો, સદૈવ અટલ. જેમ ગાંધીજીને રાજઘાટ તરીકે શહીદ ઓલું સ્મારક એમનું બનાવાયું છે અને રાજઘાટ તરીકે ઓળખાય છે, એવી રીતે અટલજીના સ્મારકને સદૈવ અટલ તરીકે ઓળખાશે, બરાબર? તો આ પણ ખાસ નોંધ લેજો. ઉત્તરાખંડ સરકારે અટલ આયુષ્યમાન યોજના લોન્ચ કરી છે. ઉત્તરાખંડ સરકારે અટલ આયુષ્યમાન યોજના, બરાબર? તો એ પણ નોંધ લેજો. નેક્સ્ટ છે, આરબીઆઈ દ્વારા રૂપિયા 20ની નોટ નવી આવશે એવી જાહેરાત કરાઈ છે. નેક્સ્ટ છે, વેદાંતા ગ્રુપ, જેની ફેક્ટરી ખૂબ જ ચર્ચામાં હતી. આ વેદાંતા ગ્રુપ તાંબાની ફેક્ટરી અમને તમિલનાડુની અંદર એનજીટી દ્વારા સીલ કરી દેવાઈ હતી, તો એ પાછી ઓપન કરાઈ છે. અને તમિલનાડુની અંદર હુલ્લડ થયા હતા આ ગ્રુપની તાંબાની ફેક્ટરીને કારણે, બરાબર? વધારે પ્રદૂષણ ફેલાવે છે એવો લોકોનો દાવો હતો. તો આ વેદાંતા ગ્રુપની એક નવી કંપની ઝારખંડની અંદર 21,000 કરોડના ખર્ચે સ્ટીલ પ્લાન્ટનો સ્થપાશે વેદાંતા ગ્રુપનો, બરાબર? નેક્સ્ટ છે, 15,000થી વધુ પ્રસૂતિ કરાવનાર ડૉક્ટર સુલાગીટી નરસમ્મા, સુલાગીટી નરસમ્મા કર્ણાટકથી બિલોંગ કરે છે, એમનું નિધન થયું છે, બરાબર? અને એમને પદ્મશ્રી એવોર્ડથી પણ સન્માનિત કરવામાં આવેલા છે અને જનની અમ્મા તરીકે ઓળખાય છે. નેક્સ્ટ છે, ઈરાનના ધર્મગુરુ આયતુલ્લા મહમૂદ હાશમી શાહરૂદીનું નિધન થયું છે, ઈરાનના ધર્મગુરુ છે. નેક્સ્ટ છે, ઇન્ડિયન નેવી દ્વારા naval hospital ship launch કરાઈ છે ઇન્ડિયન નેવી દ્વારા અને આ શિપનું નામ છે INHS, Indian Navy hospital ship Sanghani. શિપનું નામ છે INHS Sanghani, બરાબર? અને મહારાષ્ટ્ર ખાતેથી, મહારાષ્ટ્રના કરંજ ખાતેથી લોન્ચ કરાયું છે અને નેવી દ્વારા કરાયેલું આ 10મું શિપ છે, હોસ્પિટલ શિપ. ખાસ યાદ રાખજો, 10મું હોસ્પિટલ શિપ છે અને નવમું હોસ્પિટલ શિપ કેરળથી લોન્ચ કરાયું હતું અને એનું નામ રખાયું હતું નવજીવની, નવજીવની, બરાબર? નેક્સ્ટ છે, ચીન દ્વારા 1024 મીટર લાંબો વિશ્વનો સૌથી મોટો rail arch bridge, rail આર્ક બ્રિજ બનાવાયો, બરાબર? તો આ પણ યાદ રાખજો. નેક્સ્ટ છે, ઇન્ફોસિસના સીએફઓ, ચીફ ફાઇનાન્સ ઓફિસર તરીકે નીલાંજન રોયની નિમણૂક કરાઈ. નેક્સ્ટ છે, દિલ્હીના 17 વર્ષના એક વિદ્યાર્થીએ, એનું નામ છે માધવ લવકર, માધવ લવકર, બરાબર? આ માધવ લવકરે 17 વર્ષનો જ છે ખાલી, બહેરા લોકોને મદદરૂપ થાય તેવું ટ્રાન્સક્રાઇબ બનાવ્યું છે, એટલે કે ટ્રાન્સલેટર. અને એ ટ્રાન્સલેટર સામેવાળા વ્યક્તિ જે બોલે, કોઈ કંઈ પણ બોલે તો એ અવાજ રેકોર્ડ કરી અને એને ટેક્સ્ટમાં રૂપાંતરિત કરે છે. એટલે ટેક્સ્ટ તો બહેરા લોકો હોય તો પણ ટેક્સ્ટ સમજવાની એનામાં તો એટલી ઓલી હોય જ છે, તો ટેક્સ્ટ સમજી અને પોતે રિપ્લાય કરી શકે. તો એના માટેની આ એક ટ્રાન્સક્રાઇબ આ વિદ્યાર્થીએ બનાવ્યું છે. અને એ કેટલી પ્રકારની ભાષાના અવાજનું ટેક્સ્ટમાં રૂપાંતરિત કરી શકે, તો 132 ભાષા એમણે આની અંદર એવો સોફ્ટવેર બનાવ્યો છે, 132 ભાષાઓને ટ્રાન્સલેટ કરી શકે ટેક્સ્ટની અંદર. તો એમને, અને સૌથી નાની ઉંમરનો છે, 17 વર્ષનો જ છે, એમને નેશનલ ફાઉન્ડેશન દ્વારા ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ ઇગ્નાઇટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે આ વિદ્યાર્થીને, માધવ લવકરને, બરાબર? નેક્સ્ટ છે, ઉત્તર પ્રદેશના સચિવાલયમાં અટલજીની 25 ફૂટની પ્રતિમા મુકાશે. નેક્સ્ટ છે, હિમાચલ પ્રદેશની અંદર પણ કુલ્લુની અંદર અટલ સદનનું ઉદ્ઘાટન કરાયું. અટલ સદન, બરાબર? અટલજીના નામે ઘણી બધી ઓલી યોજનાઓ અને ભવનના નામ રખાયા છે, ખાસ નોંધ લેજો. હિમાચલ પ્રદેશમાં કુલ્લુમાં અટલ સદનનું ઉદ્ઘાટન કરાયું. નેક્સ્ટ છે, શાળાકીય પ્રવાસમાં રાત્રિના 11થી સવારના 6 સુધી કોઈ પણ શાળાકીય બસ હોય તો એનો રાત્રિ પ્રવાસ ન કરવો એમ. રાત્રે 11થી 6ની અંદર બાળકોને આરામ માટે કોઈ પણ જગ્યાએ હોટલ કે એવું રાખી અને ત્યાં રોકાઈ જવું. રાત્રિ દરમિયાન બસની ટ્રાવેલિંગ કરવું નહીં, એ માટે બેન લગાવી દીધો છે gujarat સરકારે અને ડીવાય cm નીતિન પટેલ દ્વારા જાહેરાત કરાઈ છે, બરાબર? 11થી 6 દરમિયાન કોઈ પણ વિદ્યાર્થીને લઈ જતી પ્રવાસની બસ કોઈ પણ જગ્યાએ પકડાશે તો સ્કૂલને દંડ કરવામાં આવશે, એવી રીતની જોગવાઈ કરવામાં આવી છે, બરાબર? જે દુર્ઘટના બની છે ડાંગની અંદર, એના એના સ્વરૂપે આ નિર્ણય લેવાયો છે gujarat સરકાર દ્વારા, બરાબર. નેક્સ્ટ છે, બિમલ જાનલને આરબીઆઈના અનામત મૂડી નક્કી કરવાની સમિતિના અધ્યક્ષ બનાવ્યા છે, બરાબર. આરબીઆઈ અને સરકાર વચ્ચે જે એક મોટો વિવાદ ચાલી રહ્યો છે, આરબીઆઈની અંદર આરબીઆઈ પાસે 9.6 લાખ કરોડની અનામત મૂડી પડી છે. કેટલી? 9.6 લાખ કરોડની. તો આ અનામત મૂડી પડી છે, એમાંથી સરકારને જરૂર હોય તો સરકાર પોતાના કેન્દ્ર સરકારને એવો અધિકાર છે કે તે વધારાની મૂડી આરબીઆઈમાં જે અનામત પડી છે એ ઉપાડી શકે. તો આરબીઆઈ અને સરકાર વચ્ચે આ મોટો વિવાદ ચાલી રહ્યો છે, એમાં જ ઉર્જિત પટેલે રાજીનામું આપી દીધું હતું. તો હવે આના માટે એક સમિતિની રચના કરાઈ છે કે આ 9.6 લાખ કરોડ છે એમાંથી કેટલું આરબીઆઈ પાસે અનામત રહેશે અને કેટલું સરકાર યુઝ કરી શકે, એના માટે એક સમિતિની રચના થઈ છે. એના અધ્યક્ષ છે બિમલ જાનલ, બરાબર, બિમલ જાનલ. તો આ ખાસ નોંધ લેજો. જય હિન્દ. આ હતા આજના currentaffair news. જય હિન્દ, જય ભારત. જે મિત્રો નવા છે એને ખાસ રિક્વેસ્ટ, સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ ગ્રુપની અંદર ખાસ શેર કરજો. લોકો વીડિયો જોવાનું ટાળી રહ્યા હોય એવું મને લાગે છે. તમે આની અંદર ન્યૂઝને વધારે કોન્સેપ્ટ રાખો, news ઉપર. બીજું તો હું પોતે પ્રિપેરેશન કરું છું એટલે મારા પાસે એટલો બધો ટાઈમ રહેતો નથી, એટલે ખાલી news તમે કવર હું બધા જ કરી લઉં છું. UPSC exam દેતા હશે એ પણ વિદ્યાર્થીઓને કાયમ લાગશે ત્યાં સુધીના news કવર કરી લઉં છું, ક્લાસ 3થી યુપીએસસીની એક્ઝામ સુધીના. આની બહારનું current લગભગ પૂછાતું નથી અને કોઈક એકાદ બે સવાલ તો અઘરા હોય જ છે બધી એક્ઝામની અંદર, બરાબર. તો તમે ખાસ સપોર્ટ કરો એવો મારી વિનંતી છે. આગળ તમારા બીજા વિદ્યાર્થીઓ હોય એમને આ વીડિયો શેર કરો, જેથી વધારેને વધારે વિદ્યાર્થીઓને લાભ મળે. જય હિન્દ, જય ભારત.